તો પોલીસ ભરતી અંગે ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે જાહેરાત કરી છે. લોકરક્ષક PSI ભરતીનો સમય પૂર્ણ થઈ ગયો છે. ધોરણ 12 અને સ્નાતકના પરિણામ આવ્યા બાદ સાઇટ ઓપન થશે. શારીરિક કસોટી ચોમાસા બાદ લેવાશે. ઓગસ્ટ, સપ્ટેમ્બર મહિનામાં ફરી અરજીપત્રકો ભરી શકાશે. તો 15 દિવસ જેટલો સમય આપવામાં આવશે. ઓક્ટોબર, નવેમ્બર મહિનામાં શારીરિક કસોટી લેવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
અરજીપત્રક સ્વીકારવાના સમયે કેટલીક પરીક્ષાઓ ચાલુ હતી અથવા પરીક્ષાઓ પૂરી થઈ હતી સ્નાતક અને ધોરણ 12ની, પરંતુ એના પરિણામ આવ્યા નહોતા. એને ધ્યાનમાં રાખીને આવા ઉમેદવારો વંચિત ન રહી જાય એટલા માટે આપણે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરીવાર અરજીપત્રકો લેવાની જાહેરાત કરેલી છે. એ વખતે જે ઉમેદવારો લાયકાત ધરાવતા હશે તે તમામને અરજી કરવાની તક આપવામાં આવશે. એટલે કે જે લોકો સ્નાતક હોય પીએસઆઈની પરીક્ષા માટે તથા 12મું પાસ હોય લોકરક્ષકની પરીક્ષા માટે, ઉંમરની દ્રષ્ટિએ પણ એ લોકો લાયક હોય, એટલે જે પણ લાયકાતો નક્કી કરી છે એ જે સમયગાળો આપણે અરજી કરવાની તારીખ આપીશું એમાં છેલ્લી તારીખે જે લોકો લાયક હશે તે તમામને અરજી કરવાની તક આપણે એ વખતે આપીશું. શારીરિક કસોટીની તૈયારી કરીને અમે એની કસોટી સમયસર લઈ શકીએ એના માટે જે સમય જોઈએ એને ધ્યાનમાં રાખતા 15 સપ્ટેમ્બરે મોડામાં મોડું પૂરું કરવાની અમારી ગણતરી અત્યારે છે. અત્યારે ઓક્ટોબર નવેમ્બરમાં આપણે શારીરિક કસોટી લેવાનું આયોજન કર્યું છે.